અમારા ગૌતમભાઈ આવ્યા ને ઊંધે રસ્તા ચડાવી દીધા. બોલો, એ કે ડીઝલ લેવા જવું, જો કેન પકડાવી દીધું.
જો આ છે બુલેટ, હવે હું ફોડવા જઈ રહ્યો છું. Happy Diwali!
ભાઈ હવાર હવારમાં તમે કહેતા છો કે હા હું નદીએ પાણી ભરવા પીવાનું. ગુડ મોર્નિંગ, રામ રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા નવા એક વીડિયો વ્લોગમાં. ભાઈ પાણી આવી ગયું છે જો, અને હાલો ફટાફટ નાહી લઈ, નાહીને પછી આજનો કન્ટિન્યુ કરીએ વ્લોગ. એ નાવા જાવ ને એ પહેલાં છે ને કામ આવી ગયું. જો અહીંયા છે આપણું સંડાસ બાથરૂમ, તો એની નળી જો અહીંયા તૂટી ગઈ છે. હવે બાપુજી કહે છે કે આ પતાવવાનું છે, પેલા ખોદી અહીંથી ખોદીને બધું જો અહીંયા અહીંથી પાઇપ નીકળે અમારે ઓલી બાજુ, અહીંયા હવે પાણી આમ જાય બીજા કાકાના ઘર બાજુ, એટલે અહીંયા ખોદી અને બધું કમ્પ્લીટ કરવું પડશે. હવે લાગે છે ભાઈ આજે નાવાનો વારો નહીં આવે, કેમ કે આજે આવશે વારો પણ મોડો, કેમ કે મારા બાપા છે ને આજે મંડાણા છે, પાવડો લઈ આવ્યા અને હવે ઘર સાફ કરવાનું છે ફળિયું, એટલે આજ નાવાનો વારો પછી. થાકી ગયા ભાઈ ઘડીકમાં તો ટાંકા પર પાણી ચડાવી દીધું, મોટર ચાલુ કરી લીધી અને હાલો ભાઈ હવે બાપાએ પરમિશન આપી દીધી કે હવે ભાઈ તમે નાવા વયા જાઓ, એટલે હવે નાહી આવું, નાહી ને પછી તમને કન્ટિન્યુ મળું. ભાઈ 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 ભાઈ
ફોટો છે ને લોગ ને ઉતારવાનો
મને બધા એકલા મૂકીને બોલો વાડીએ વયા જતા, એટલે પછી હું નાહી ધોઈને રેડી થઈ ગયો એકદમ ફર્સ્ટ ક્લાસ. ને ગૌતમભાઈ વાડીએ થાય, હું હાલે હાલે ગૌતમ વાડીએ કામ
માંડવી કાઢવાની.
તો આપણે નથી થવું,
તમારે આગળ આવવાનું છે ઉગડે.
મારો વારો પડી જાય માંડવી કડા, મારે ને આવું અપુન નહીં આએગા એક દિન કાળિયો
કાળિયા એક દીમાં થઈ ગયા.
ભાઈ છે ને અત્યારે બોલો નાય ધોઈને તૈયાર થઈને બેઠો છો ને તો અમારા ગૌતમભાઈ આવ્યા ને ઊંધે રસ્તા ચડાવી દીધા. બોલો એ કે ડીઝલ લેવા જવું, જો કેન પકડાવી દીધું, આ ખાલી છે. વાડીએ જાય શા દેવા, શા દઈને પછી છે ને માંડવી કાઢવા કાઢવાની છે ને તો રાપ હાલે છે. તો ગૌતમભાઈ ને અમે બે હવે ડીઝલ લેવા જવાના છે, ટ્રેક્ટર છે ત્યાં, ને ડીઝલ લઈને પછી વાડીએ પાછું ડીઝલ આપીને પછી પાછા ઘેરે વહી આવશું, એવું છે. અત્યારે સિઝન છે ભાઈ આ લોકોને, આજ ધોકો છે, સોરી ધોકો નહીં દિવાળી છે ભાઈ, આજ બોલતા જ ભૂલાઈ ગયું. હેપી દિવાળી બધાને. અને દિવાળીના દિવસે આજે માંડવી કાઢવાનો પ્લાન છે બધો, એટલે ચાલુ છે, પણ ડીઝલ લઈ આવીએ પેલા.
ભાઈ ડીઝલ ભરી આવ્યા છે, મસ્ત મજાનું મૂકવું હશે અહીંયા. રસ્તો તો મસ્ત મજાનું ડીઝલ ભરી આવ્યા ને હવે ગૌતમભાઈ આપી દે ડીઝલ ટ્રેક્ટર વાળાને, એટલે પછી પાછી રાહ હાંકવા હાંકવા મળે. અને પછી હું ગૌતમભાઈ વયા જાય ઘેરે. પ્લાન એવો છે ગૌતમભાઈ કદાચ ભેહું લઈને આવશે ઘેરે, કારણ કે ભેહું અહીંયા સરે છે ને, એટલે હું ગાડી લઈને ઘેર આવે. પછી જોઈ ત્યાં જઈને હું પ્લાન થાય, પણ અત્યારે તો પ્લાન એવો છે. ગૌતમભાઈ કપડા વપડા પહેલા લીધા જૂના એકદમ. જો જો આ કે ઓય બાપા ગતા અહીંથી સડશે. ઓ હા
ચડી જાય પણ પાંકડા પાણકા છે ને તો ફગે ગાડી.
સડી ગઈ હો. પણ આવું બધું છે ભાઈ. વ્યૂ જો ખાલી અમારા ગામની વાડીઓનો.
આ રસ્તો લેવો છે ગામની ધાર હતી.
ભાઈ અઢી વાગ્યા અત્યારે. ખામણ ખામણ હા ખામણ ફટાફટ લે લે લે. તને શરમ આવે?
अबे साले।
હું સામે એવો શરમ આવી ગઈ બોલો. ભાઈ અઢી વાગ્યા ને બેન ગઈ છે ભેં લેવા, એટલે ઘરે કોઈ નથી કાકાને ઘરે, તો ડેલો ઉઘાડવાનો છે, ફટાફટ ખોલ નાખીએ. નદીએથી ભેં આવે છે બધી નાહીને, સોરી અહીંયા ભેં નાહીને ન આવે એમ ન કહેવાય, ભેં તમારીને આવે. એક ડોલો ખોલ નાખે એટલે બધી ભેહું અહીંથી આવી જાય. અહીંથી આવશે હમણાં. જો આવી, જો આવી ગઈ, બધી ભેહું આવે છે. ભાઈ ત્રણ વાગે વ્લોગ શૂટ કર્યો નહીં કર્યો, પછી છે ને ફોન હાથમાં લીધો નથી, કારણ કે ગયા હતા બાબરિયાધાર બાજુના ગામમાં ફૂઈના ઘરે ખબર કાઢવા. મતલબ થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ, મતલબ મારા બેન છે ને એ પડી ગયા છે, તો હાથ ભાંગી ગયો છે, તો ઓપરેશન છે, તો અત્યારે સુરત નીકળી ગયા, તો ત્યાં ઉના રૂપા ખબર કાઢવા ગયા ને એટલે ફોન હાથમાં લીધો જ નહીં, ડાયરેક્ટ અત્યારે આવ્યા ને જો અત્યારે સાડા છ વાગ્યા ફોન હાથમાં લીધો. અને ભાઈ હમણાં થોડીક વાર પછી દિવાળીના ફટાકડા ફોડશું બધા, મસ્ત મજાની દિવાળી સેલિબ્રેટ કરશું, એન્જોય કરશું. અને જો અત્યારે ધાબે આવ્યો છું અને ગામડા ભાઈ નેક્સ્ટ લેવલ રાતનો વ્યૂ આવે ને, બાકી જોવો તમે આજે છ સાડા છ જેવું થયું પણ વ્યૂ જોવો છે ને બાકી જોરદાર મસ્ત. જો નદી તમને બતાવું, જો અમારા ગામની નદી, આ જો અમારા ઘરથી એટલે જ નદી દૂર થાય. જો જો અહીંયા ડેમ જોરો.
એટલે આવી રીતના છે. હવે ધાબે આવ્યા છે, નીચે જાય ઘરે નાસ્તા પાણી કરી, થોડુંક ભૂખ લાગી છે અને પછી આગળ અંધારું થાય એટલે ફટાકડા ફોડવાનું ચાલુ કરીએ. કેમ કે અહીંયા છે ને અમારા ઘરની બાજુમાં નદી છે કે નહીં અહીંયા, એટલે લગભગ એટલા પલોટ વિસ્તારના, મતલબ જો એટલા એટલા આજુબાજુના ઘર છે ને એ બધા અહીંયા નદી પાસે જ ફોડવા આવે અમારા ઘર પાસે. એટલે બહુ મજા આવે, બધા હળી હળી મળીને બધા ફોડીએ. હમણાં આગળ પપ્પા આવી જાય ને એની વાટે છે, પપ્પા આવી જાય. જો અહીંયા લાઇટ ગોઠવવાની છે આ ડેલાની ઉપર, એટલે અંધારું ન થાય. એક ગ્લોબ ગોઠવી દઈ અને પછી દિવાળીનું સેલિબ્રેશન કરીએ. ભાઈ તો મસ્ત મજાના દીવા મૂકી દીધા છે, એક અહીંયા અને એક અહીંયા છે ને. ભાઈ બધાને હેપી દિવાળી. અને હવે ફટાફટ છે ને જો અહીંયા લાઇટ ગોઠવવાની છે ઉપર, ફટાફટ લાઇટ ગોઠવી દઈએ. એ આવું ભાઈ, હું જમીને છે ને હાલીને આવતો હતો તો મકોડા જોવો તમે, આમ જો જોઈ લ્યો, જો ઓહો ક્યાંથી આવ્યા ને એ જ નથી ખબર. જો કેમ પણ આખી લાઈન લાઈન મકોડાની ભાઈ.
જો આ છે બુલેટ, હવે હું ફોડવા જઈ રહ્યો છું, તમે જો. એટલે આ પણ સીધો ને રહેતો. એ જો છો, હાલો
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
મસ્ત ફીટો ને.
મારા એક મિત્ર છે, એને ઘેરે બે છોકરા છે, તોય જો એનો આમ અરખ જુઓ તમે, જો આ માણા બે છોકરા છે એને પણ છે ને એ જોઈ લે ટાંઢા જેવડા ચા પણ જોઈ લે, જો ને બે છોકરા છે આને બે,
જો આ એક અહીંયા
એક જોરો એનો અહીંયા અને બીજા છે બીજું હજી જો આ અહીંયા જરી બીજી હજી, આ આ એની બીજી છોકરી જો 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 જો.
ઉભા રે.
કોણ લઈ ગયું? એટલે
ચિરાગ આલે હર્ષદ.
ફૂટે તો જ આ.
ભાઈ એક ભત્રીજો છે ને મારો, એને ફટાકડા પૂરા થઈ જાય ને એને જો કેવું હાદરું આમ જો આખા આ બધાને તોડે તોડે દારૂખાનો ભેગો કર્યો છે. હવે હવે ઈ આ અમારે હવે જગે વેર
બાકસ ગોતવાનું છે.
લ્યો, હજી બાકસના ધડા નથી એને.
એ બાકસ લાય ભાઈ. હાય ગાઈસ, આ જવો હવે દિવાળી પૂરી થવા આવી, પછી ના ધતિંગ. આ જગશે તો થાય ને, પેલા આને જગવીએ. હજી જગવવાનું જ બાકી છે, પણ આ તો હું દારૂખાન હાટું જગવું છે.
નોર્મલ પેલા નોર્મલ છે હજી મારા
ને આની માથે દારૂખાન આ મેળ આવે તો નાખવાનો છે.
પેલા થાકો નહીં ને ઈ પેલા.
જવો જવો ગીર, જય ગિરનારી.
જય ગિરનાર. Happy Diwali.